શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે નિકુંજ મહેતાની નિમણૂક થયા બાદ બ્રહ્મ સમાજ દ્વારા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે આભાર દર્શન કાર્યક્રમ યોજાયો હતો. ભારતીય જનતા પાર્ટી દ્વારા બ્રહ્મ સમાજના નિકુંજ મહેતા એડવોકેટને શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે વર્ણી કર્યા બાદ બ્રહ્મ સમાજ દ્વારા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે આભાર દર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આભાર દર્શન કાર્યક્રમમાં શહેર પ્રમુખ અભયભાઈ ચૌહાણ સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં બ્રહ્મ સમાજના આગેવાનોએ ભારતીય જનતા પાર્ટીનો આભાર વ્યક્ત કર્યો હતો.
વધાવ્યો. આપણા સમાજનું ગૌરવ છે. સતત અગિયારમી વાર એને અમરનાથની યાત્રા પૂરી કરી છે અને ભગવાન હજી બીજા અગિયાર વર્ષ.
કલ્યાણ કર્યું છે એવો સમાજ એટલે બ્રહ્મ સમાજ. જેને એક આમ ભલે આપણે સમાજમાં રહેતો હોય, પણ હું તો એવું માનું છું કે બ્રહ્મ સમાજ એટલે આખા હિન્દુસ્તાનના બધા સમાજો આવી જાય, સર્વસ્વીકૃત એવા સમાજના બધા જ આટલા મોટા વડીલો, આટલા મોટા જુદી જુદી જવાબદારીઓ વહન કરતા સૌ આગેવાનો, ભાઈઓ બહેનો અહીંયા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ઉપર તમે આ ભાવ સાથે આવ્યા એ બદલ પહેલા તો હું ભારતીય જનતા પાર્ટી વતી આપ સૌને આભાર માનું છું.
આજરોજ ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર શહેર કાર્યાલય ખાતે સમસ્ત બ્રહ્મ સમાજ એકત્રિત થઈ અને જે હાલમાં જ શિક્ષણ સમિતિના નવનિયુક્ત ચેરમેન તરીકે નિકુંજભાઈ મહેતાની જે વરણી કરવામાં આવી છે એ બદલ સમગ્ર સમાજ વતી સૌ સમાજના શ્રેષ્ઠીઓ, અગ્રણીઓ આજરોજ ભારતીય જનતા પાર્ટીના શહેર કાર્યાલય ખાતે ઉપસ્થિત રહી અને શહેર સંગઠનની ટીમ, શહેર પ્રમુખ શ્રી અભયભાઈ ચૌહાણ, મહામંત્રી શ્રી પાર્થભાઈ, નરેશભાઈ, અલ્પેશભાઈ તેમજ સમગ્ર સંગઠનની ટીમ અને ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનશ્રીઓનો આભાર વ્યક્ત કરવા તેમજ પોતાની લાગણી વ્યક્ત કરવા માટે આજ રોજ સૌ અહીંયા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે ઉપસ્થિત રહ્યા હતા. અને બ્રહ્મ સમાજ એ ભારતીય જનતા પાર્ટીની સ્થાપના સમયથી આજ સુધી હર હંમેશ ભારતીય જનતા પાર્ટીની સાથે જ રહ્યો છે અને હંમેશા ભારતીય જનતા પાર્ટી બ્રહ્મ સમાજને અનેરું સ્થાન પણ આપી રહ્યા છે. એટલે કે સિક્કાની બે બાજુ જ્યારે જળવાઈ રહી છે તે જ વ્યવસ્થાના ભાગરૂપે આજે સૌ બ્રહ્મ સમાજના અગ્રણીઓ, શ્રેષ્ઠીઓ, દરેક વિવિધ તબક્કાના હોદ્દેદારશ્રીઓ, સૌ બ્રહ્મબંધુઓ આજે વિશાળ સંખ્યામાં ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે ઉપસ્થિત રહી અને ભારતીય જનતા પાર્ટીનો આભાર વ્યક્ત કરેલ, લાગણી વ્યક્ત કરી અને સૌ સહર્ષ આજે ભેગા મળેલા.